Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે એકદમ હેલ્ધી અને ક્રિસ્પી એવા જુવારના ઢોસા કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. જુવારના ઢોસા બનાવવા માટે અડધી વાટકી અડદની દાળ, 2 ચમચી ચણાની દાળ અને અડધી ચમચી મેથીના દાણા ઉમેરીને આ બધી વસ્તુને 2 વાર પાણીથી ધોઈ પછી 2 કલાક માટે પલાળીને રાખવાની. અને હવે જરૂર પ્રમાણે પાણી ઉમેરીને આ રીતે એને વાટી લેવાનું છે. તો જે પણ વાટકી કે કપનું માપ લીધું હોય એ જ વાટકીથી માપીને હવે આમાં 2 કપ જુવારનો લોટ એડ કરવાનો છે અને જુવારના લોટને ઉપયોગમાં લેતા પહેલાં ચાળી લેવાનો. આની સાથે જ મેં ચેનલ ઉપર જુવારના ઢોકળા કેવી રીતે બનાવવા એની પણ રેસીપી બતાવેલી છે. તો તમે જો જુવારની અલગ અલગ રેસીપી ટ્રાય કરવા માંગતા હોય તો એ પણ તમે બનાવી શકો છો. એ પણ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. હવે થોડું પાણી ઉમેરીને અને જેવું આપણે નોર્મલ ઢોસાનું ખીરું રાખીએ છીએ એવી જ કન્સિસ્ટન્સીમાં રાખવાનું છે. તો 5થી 6 કલાક પછી તમે જોઈ શકો છો આમાં એકદમ સરસ રીતે આથો આવી ગયો છે. તમે જ્યારે આને ચેક કરશો ત્યારે તમને આ રીતની આમાં જાળી પડેલી દેખાશે. તો હવે આને સરસ રીતે હલાવી લેવાનું અને આ ખીરાને તમે ફ્રીજમાં 4થી 5 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. પછી જેટલા પણ તમારે ઢોસા કે ઇડલી બનાવવી હોય એ પ્રમાણે થોડું ખીરું લેવાનું. તો અહીંયા મેં 3 ચમચા ખીરું લીધું છે. આટલામાંથી 3 ઢોસા બનીને તૈયાર થશે. હવે ખીરામાં થોડું મીઠું ઉમેરી દેવાનું અને હવે આને સરસ રીતે હલાવી લેવાનું છે. ખીરાની કન્સિસ્ટન્સી આ રીતની જ રાખવાની અને પાણી નાખીને પાતળું નથી કરવાનું. પછી એક ઢોસાની તવીને ગરમ થવા માટે મૂકવાની. તો અહીંયા તમે લોખંડની કે નોનસ્ટિકની કોઈ પણ તવી લઈ શકો છો. તવી ગરમ થાય એટલે પહેલાં આમાં થોડું તેલ લગાવી દેવાનું અને હવે તવીને સહેજ ભીના કપડાથી લૂછી લેવાની. હવે ગેસ ધીમો રાખીને આ રીતે ઢોસાને સ્પ્રેડ કરવાનો છે. આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાનો. આનું ઉપરનું લેયર પૂરેપૂરું ડ્રાય થઈ જાય એ પછી જ આના ઉપર ઘી, તેલ કે બટર નાખવાનું. તો અહીંયા આપણે હેલ્ધી ઢોસા બનાવીએ છીએ એટલે તેલ કે બટરના બદલે ઘીનો ઉપયોગ કરવાનો. તો અહીંયા તમે ગાયનું કે ઘરનું બનાવેલું ઘી લઈ શકો છો. હવે તમારે આને નોર્મલ ઢોસાની જેમ બટાકાના સ્ટફિંગ સાથે સર્વ કરવું હોય તો પણ કરી શકાય. અત્યારે હું સ્ટફિંગ વગર આ ઢોસા બનાવવાની છું, એટલે ઢોસાને થોડું ટેસ્ટી અને ચટપટો બનાવવા આના ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરવાનું.
આની સાથે જ થોડો ચાટ મસાલો, ઝીણા સમારેલા લીલા મરચાં ઓપ્શનલ છે, તમારે લીલા મરચાં ના ઉમેરવા હોય તો સ્કીપ કરી શકો છો. અને થોડી સમારેલી કોથમીર એડ કરવાની. તમારે આની સાથે થોડા ઝીણા સમારેલા ટામેટાં અને કેપ્સિકમ એડ કરવા હોય તો પણ કરી શકાય. ઢોસો તમને સોફ્ટ કે ક્રિસ્પી જેવો પસંદ હોય એવો શેકવાનો. તો અત્યારે હું આને એકદમ સરસ ક્રિસ્પી શેકવાની છું. જેમ જેમ ઢોસો શેકાતો જશે એમ આ રીતે તમને એના ઉપર બ્રાઉન કલર પણ દેખાવા લાગશે. તો ગેસની ફ્લેમ પ્રમાણે તમારે ઢોસાની તવીને થોડી થોડી ફેરવતા જવાની. તો હવે આ ઢોસો એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયો છે. તવીથાની મદદથી આપણે આને ફોલ્ડ કરી દેવાનો. તો આ રીતે તમે પણ આ જુવારના ઢોસા બનાવીને જરૂર ટ્રાય કરજો.